અમે આખી પરિક્રમા કરી છે વાલા, વધારે પડતા બહેનોને જ અમે રોટલા કરતા જોયા છે. અને જો આ તમે પરફેક્ટ રોટલો બની ગયો ને કે મારા વાલા, જો અને આ જો આ ભાઈ રોટલા બનાવે છે. જો તમે લોટ કેમ પણ એકદમ સ્ત્રીની જેમ જ બનાવશે. બહેનો તમારે એવું ન સમજવું કે ફક્ત તમને જ કામ આવડે છે. જો ભાઈઓને પણ રોટલા બનાવતા આવડે છે મારા વાલા. કેટલા જણાનું ગ્રુપ છે મોટા ભાઈ તમે?
અમે નવ દસ જણા.
નવથી દસ જણાનું એમ ને? તો તમે તો સ્પેશિયલ જમવા માટે જ ઊભા રહેતા છો ને મારા વાલા, કે આ ભાઈને હેલ્પ કરાવો છો?
હેલ્પ કરાવી છે.
ઠીક એવું છે એમ ને ભાઈ? ભાઈ શું વાત છે,
પણ એમને રોટલા જો કેવા મસ્ત, આમ જો પણ
આમ તો જો કાંઈ ઘટે.
નામ.
અમે આખી પરિક્રમા કરી છે પણ આ પેલા ભાઈ એવા જોવા મળ્યા કે રોટલા કરે છે. જો પણ એ પણ પરફેક્ટલી જુઓ તમે.
અરે પણ એ
વાહ ભાઈ વાહ, નહીં દેખાય છે એમ તારી ભાઈનું મોઢું પરફેક્ટ જ આવશે એમાં. જોરદાર હો મારા વાલા.
ગજબ બનાવો પણ ભાઈ.
આખો રોટલો કમ્પ્લીટ થાય ત્યાં સુધી વિડીયો જોતા રહેજો મિત્રો કે રોટલો કઈ રીતે બનાવાય. એવું નથી કે ફક્ત બહેનો જ રોટલા બનાવે છો, ભાઈઓ પણ રોટલા બનાવે છો. તમે એવું ન વિચારતા બહેનો કે રોટલા ફક્ત તમે જ બનાવો છો.
જો
છે ને પણ સ્ટાઇલ જુઓ એકદમ બહેનોની જેવી જ ત્યાં. અરે પણ વાહ, આ તો જુનાગઢની મોજ છે મારા વાલા. જોવા તમે આઈ,
વાહ ભાઈ વાહ,
હા મોજ હા. અરે ભાઈ ભાઈ, આ આપણે મને એમ હતું હમણાં લાંબો ટૂંકો વાંકો તો હા રોટલો થાય, પણ એવું ખરેખર એવું કંઈ થયું નહીં. આમ તો જો ગોળ ગોળ, હા હા હા,
લાવો માણસ એક રાખવો પડે હો પણ આ છે, આ શીખવું જરૂરી છે.
જોરદાર હો ભાઈ. એમ કહેવાય છે કે હા મોજ હા. જો આને પરફેક્ટ લો, જો આમ તો જુઓ તમે.
તવડો પણ નહીં એકે. વાહ
અને જો આ સીધો અહીંથી આ સીધો સીધો તાવડીમાં તફાક નાખી દીધો રોટલો. જુઓ કેમ પણ છે ને ગોળ ગોળ એકદમ.
બનાવેલો રોટલો જો.
જુઓ આ બનાવેલો કમ્પ્લીટ રોટલો તમે જોઈ શકો છો મિત્રો. અને આ ભાઈ પણ બનાવેલો છે. શું નામ છે મોટા ભાઈ તમારું? હું સાગરભાઈ.
સાગર.
અરે ભાઈ સાગરભાઈનું કામ હોય એટલે કાંઈ ઘટે જ નહીં. સાગરભાઈ રસોઈયા હોય જ મોટા મોટા ભાગના બધા.
હા, મોટા રસોઈયા હોય સાગરભાઈ.
તો અમારે ત્યાં મહુવામાં પણ એમ જ છે. સાગરભાઈ ઘણા નામના એવા છે ભાઈબંધો જે રસોઈયા હોય છે વધારે. ક્યાં ગામથી આવો છો મોટા ભાઈ તમે? રાજકોટથી. અમારા પરેશભાઈનું સાસરિયું જ છે. શું વાત છે, અમારા અમારા ગ્રુપમાં છે. વાંધો નહીં, હાલો ચલો. જય ગિરનારી, હર હર મહાદેવ મારા વાલા.